અમદાવાદના નરોડા વિસ્તારમાં અરવિંદ મિલ પાસેના રહેવાસીઓએ ઉભરાતી ગટરોની સમસ્યાના કાયમી નિરાકરણની માંગ સાથે મુખ્ય માર્ગો પર ચક્કાજામ સર્જી વિરોધ પ્રદર્શન કર્યું હતું. આ વિરોધને કારણે ભારે ટ્રાફિક જામ સર્જાયો હતો અને વાહન ચાલકોને હાલાકી ભોગવવી પડી હતી. આ ઘટનાની જાણ થતાં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના અધિકારીઓ અને પોલીસ કાફલો તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગયો હતો. અધિકારીઓના જણાવ્યા મુજબ, વિરોધ કરી રહેલા સ્થાનિક રહેવાસીઓ પૂર્વ ઝોનમાં આવેલા અનિલ સ્ટાર્ચ મિલ પાસે એકઠા થયા હતા અને તેમણે રસ્તાની બંને બાજુનો માર્ગ અવરોધિત કર્યો હતો. સ્થાનિકોએ આક્ષેપ કર્યો હતો કે અનેકવાર રજૂઆતો કરવા છતાં તેમની ઉભરાતી ગટરોની સમસ્યાનો કોઈ ઉકેલ લાવવામાં આવ્યો નથી, જેના કારણે તેમને આ પગલું ભરવાની ફરજ પડી છે. ઘટનાની ગંભીરતા જોતા નાયબ મ્યુનિસિપલ કમિશનર વિશાલ ખનામાએ સ્થળની મુલાકાત લીધી હતી અને રહેવાસીઓને તાત્કાલિક સમારકામની ખાતરી આપી હતી. તેમણે અધિકારીઓને આ કામને પ્રાથમિકતાના ધોરણે પૂર્ણ કરવા નિર્દેશ આપ્યો હતો. અધિકારીઓની બાહેધરી બાદ વિરોધ પ્રદર્શન સમેટી લેવામાં આવ્યું હતું, પરંતુ સ્થાનિકોએ ચીમકી ઉચ્ચારી છે કે જો સમસ્યાનું કાયમી નિરાકરણ નહીં આવે તો ફરીથી ઉગ્ર આંદોલન કરવામાં આવશે.
નરોડા રોડ, ઇન્ડિયા કોલોની વોર્ડ, આની અંદર પાણીની સમસ્યા એટલી ગંભીર પ્રકારની માથાનો દુખાવો બની ગઈ છે. આ સમસ્યા ઘણા વર્ષોથી છે, પણ છેલ્લા છ મહિનાથી આ સમસ્યા બહુ વિકટ બની ગઈ છે. અને આ બાબતે અમે લોકોએ, જેમ કે અમારી સાથે રાજુભાઈ છે, બીજા આપણા સામાજિક આગેવાના પ્રકાશભાઈ છે, આ સ્થાનિક રહીશો છે, એ લોકોએ આ રીતે લેખિતમાં પણ ફરિયાદો કરી છે. એ સિવાય જાગૃત નાગરિકોએ ઓનલાઈન ફરિયાદો કરી છે અને ઓનલાઈન ફરિયાદનો રેકોર્ડ અમારી પાસે એક મહિના દોઢ મહિનાનો છે. તેમ છતાં પણ કોર્પોરેશન કે કોર્પોરેટરો આ બાબતે જોવા પણ નથી આવતા. આ સમસ્યા ઠેરે ઠેર છે. સવારે છ વાગે પાણી આવે છે, પણ સીધું ગટરનું પાણી આવે છે અને આ પાણી પીવા માટે આ રોડના લોકો મજબૂર બન્યા છે, જેનાથી ગંભીર સમસ્યાઓ થાય છે, જેવી કે કોલેરા, મેલેરિયા આવા કેસો પણ અહીંયા વધ્યા છે. અને પાણી ભરાઈ જવાના ઉપદ્રવના કારણે મચ્છરોનો પણ ત્રાસ વધી ગયો છે, જેનાથી ગંભીર બીમારીઓ ફાટી નીકળી છે. અમારી એક જ માંગ છે કે જે પણ કોર્પોરેશન કે કોર્પોરેટરો અહીંયા આવે, આ સમસ્યા જોવા, લોકોને સાંભળે અને આનું તાત્કાલિક ધોરણે જેટલું જલ્દી થાય એટલું સમાધાન કરી આપો, આ સમસ્યાને સોલ્વ કરી આપો, એવી અમારી માંગણી છે. આજે અમે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કર્યું હતું, જેના અનુસંધાને કોર્પોરેશનમાંથી એક અધિકારી આવ્યા, એમણે બાંયધરી તો લીધી, પણ બાંયધરી ઉપર અમને ભરોસો નથી. તેમ છતાં પણ એકવાર અમારી નૈતિકતા એવી છે કે અમે ભરોસો કરીએ, કારણ કે કોર્પોરેશન એવું કહેતી.